સમગ્ર પોલીસ સ્ટાફ બધાનો ખૂબ એટલો સરસ રિસ્પોન્સ રહ્યો. શુભમ કહું ને.
ઈદે મિલાદનું અને ગણેશોત્સવનું આયોજન ખૂબ જ રંગે ચંગે ધામધૂમથી આ સિટી વિસ્તારની અંદર અને સમગ્ર વડોદરા શહેરની અંદર આ વખતે ગણેશોત્સવની ઉજવણી થઈ છે. અને ખાસ કરીને આ સિટી વિસ્તાર, કે સિટી વિસ્તાર એક સેન્સિટિવ વિસ્તાર ગણાય છે. અહીંયા આપણે બેઉ કોમના લોકો, હિન્દુ મુસ્લિમ બેઉ કોમના લોકો રહે છે અને ખૂબ જ તંગ વાતાવરણ અમુક સમય બની જાય છે. અને એવાની અંદર જે પોલીસ ખાતા અને વડોદરા પોલીસ કમિશનર સાહેબ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર. ઝોન 4 સાહેબ મોમૈયા સાહેબ, એમનો બી ખૂબ ખૂબ આભાર. સિટી પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ, સેકન્ડ પીઆઈ સાહેબ અને સમગ્ર પોલીસ સ્ટાફ કે જે દિવસ રાત એક કરીને કે આપણો જે ઉત્સવ હતો કે આપણા સંસ્કારી નગરીના તમામ ઉત્સવોને ખૂબ જ રંગે ચંગે ધામધૂમપૂર્વક એની ઉજવણી થઈ છે, એ બદલ અમે પીઆઈ સાહેબનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર પોલીસ સ્ટાફનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપની મહેનતને લીધે જ અમે આ ઉત્સવો આટલા રંગે ચંગેથી ઉજવી શક્યા છે.
ગયા વર્ષે ગણપતિ બંદોબસ્ત અને ઈદે મિલાદ બંદોબસ્ત એટલો ટફ પડ્યો હતો મને. શરૂઆત હતી મારી, લગભગ એક જ મહિનો થયેલો તાજિયા, મોહરમ, ગણપતિ અને આમાં. આ વખતે આપનો સાથ સહકાર એટલો જોરદાર રહ્યો છે કે મને લાગ્યું જ નથી મેં બંદોબસ્ત કર્યો છે ઈદે મિલાદ કે ગણપતિનો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ ખૂબ જ સાથ સહકાર પોલીસને આપ્યો, સમયસર આગમન યાત્રા કે પછી વિસર્જનની યાત્રા. એ મહેરબાન પોલીસ કમિશનર સાહેબને, અમારા ઝોન 4 ડીસીપી સાહેબના આદેશનું માન રાખી આપ સૌએ ખૂબ જ ઉત્સાહથી અને બિલકુલ વડોદરા શહેર અને સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિપૂર્વક બંને તહેવારો હર્ષોલ્લાસથી ઉજવાયા, એ બદલ આપ સૌનો ખૂબ આભાર.
ભેગા મળીને આ મળીએ છીએ. ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થી બે સાથે 2 વર્ષથી આવી રહ્યા છે. એમાં આપણે એકબીજાને સહકાર આપી અને શાંતિપૂર્વક બેઓ કામ કરે છે ને આવી રીતે જ આ આપણા સાહેબો મળી, પીઆઈ સાહેબ, બધા વડીલ સાહેબ બધા મળીને એમને આપણે સહકારથી એમને પણ કામ પાડેલું છે. આપણા જે પણ જે આગળ કર્યું છે, જે તહેવારો એ મળીને કરીશું. જય હિન્દ.